આ વિધવાએ જે કર્યું ને એ સાંભળીને તમારા હોશ ઉડી જશે. પૂરું સાંભળો, ખબર પડી જશે. હું એક વિધવા છું. મારા શરીરની બેચેની દિન પ્રતિદિન વધતી જતી હતી. એક વખત મારા નણંદનો પતિ કોઈ કામથી મારા ઘરે દિલ્હી આવ્યો હતો. હેલો મિત્રો, મારું નામ રીમા છે. હું તેતાલીસ વર્ષની છું અને મુંબઈમાં રહું છું. અહીં હું એકલી જ રહું છું અને મારે બે બાળકો છે અને તે બંને જ હોસ્ટેલમાં જ રહે છે અને ત્યાં જ ભણે છે અને અભ્યાસ કરે છે. મારા પતિના મૃત્યુને લગભગ સાત વર્ષ થઈ ગયા છે. મારા પતિનો એક બિઝનેસ હતો જેને હવે મારો ભાઈ સંભાળે છે અને મારા પતિના જવા પછી હું બિલકુલ એકલી જ થઈ ગઈ છું. જેમ કે તમને તો ખબર જ હોય ને યાર, એકલું જ એકલું જ લાગે, પણ સમય સાથે મેં જીવતા શીખી લીધું હતું. પરંતુ મારા શરીરની બેચેની દિવસે ને દિવસે વધતી જ જતી હતી.
ત્યાર પછી જે થયું તે જાણીને તમે ખરેખર ચોંકી જશો મિત્રો, તમારા રૂવાટા ઊભા થઈ જશે. મારું કામ અને બાળકોની દેખભાળમાં હું એટલી જ બધી વ્યસ્ત થઈ ગઈ હતી કે મારું ક્યારે પણ એકલતા ઉપર ધ્યાન આવ્યું નહીં અને આ કારણે મારા પતિના મૃત્યુ પછી સાત વર્ષ પછી ક્યારેય પણ મને આવો પ્રેમ નહોતો કર્યો અને તે તે દિવસ આવી ગયો હતો જ્યારે મને પ્રેમ પ્રેમ મળ્યો હતો અને એવો મળ્યો હતો કે મને કદાચ જિંદગીમાં પણ આવો પ્રેમ ક્યારે પણ નહોતો મળ્યો. અને હા, આવો પ્રેમ મળે તો મજા તો આવે ખરેખર. શિયાળાની ઋતુ હતી. મારી નણંદ જે આઝમગઢમાં રહે છે તેનો મારામાં ફોન આવ્યો. તેણે વાતચીત દરમિયાન મને કહ્યું હતું કે તેનો પતિ સમર દિલ્હીમાં આવવા માંગે છે અને હા, તે કોઈ કામથી બે દિવસ મારા ઘરે રહેશે, એટલે કે એને રોકાવાનું થશે. સમરનું આઝમગઢમાં પોતાનું જીમ છે અને તે અહીં દિલ્હીમાં એક જીમ ખોલવા માંગે છે અને હા, આ કારણે તેની કેટલીક રોકાણકારો સાથે મિટિંગ છે. મારી નણંદ મારા પતિથી નાની છે અને અમરની ઉંમર સાડત્રીસ વર્ષની છે. એક અઠવાડિયા પછી તે દિવસ આવી ગયો જ્યારે અમરે દિલ્હી આવવાનું હતું અને એરપોર્ટ પર ગાડી મોકલી. દિલ્હી આવ્યા પછી અમરે મને ફોન કર્યો હતો અને કહ્યું હતું કે તે સાંજે ઘરે આવશે અને અત્યારે તે એરપોર્ટથી સીધો મિટિંગ માટે જઈ રહ્યો છે. તો ત્યાર પછી તો મને બહુ જ મજા આવી રહી હતી. મેં મારા ડ્રાઈવરને કહ્યું હતું કે તે આખો દિવસ સમર સાથે જ રહે, જેથી તેને આવવા જવામાં કોઈ તકલીફ ન પડે અને સમર સાંજે સાત વાગ્યે ઘરે પાછો આવી જાય. મિત્રો, આ story તમને કેવી લાગે આખી વાર્તા સાંભળીને જરૂર કમેન્ટમાં કહેજો યાર. જેવો તે ગાડીમાંથી ઉતર્યો અને હું તેની જોતી જ રહી ગઈ હતી. સમરને પહેલાં પણ જોયો હતો, પણ કદાચ આ વખતે મારી નજર થોડીક અલગ જ હતી કે તે પાંચ ફૂટ લાંબો અને ભરાવદાર શરીરવાળો હતો, જે કોઈ છોકરી તેને જોઈ જ લે ને તો પાગલ થઈ જાય અને તેની પાછળ દીવાની થઈ જાય એવો હેન્ડસમ હતો, કારણ કે તેને પોતાનું જીમ હતું થઈ જાય. પણ મારી આવી જ હાલત થઈ ગઈ હતી મિત્રો, પણ મેં મારા પર કાબુ રાખ્યું હતું. પછી સમર મારી પાસે આવ્યો, નમસ્તે કર્યું અને પ્રેમથી એકબીજાને ગળે લગાડીને સ્વાગત કર્યું હતું અને મેં સમરને આવતા જ નાસ્તો કરાવ્યો હતો. ત્યાર પછી મેં તેને કહ્યું હતું, તું ફ્રેશ થઈ જા અને આશરે આપણે અડધા કલાક પછી સમર રૂમમાંથી બહાર આવ્યો હતો તો તે શોર્ટ્સમાં જ આવ્યો હતો અને અમે બંને થોડીવાર બેઠા, એકબીજા સાથે ઘણી જ બધી વાતો કરી અને ખૂબ જ મજા મોજ મસ્તી કરી. બતાવ્યું કે તું કેવી રીતે મિટિંગ સફળ રહી.
અને આવતીકાલે પણ તેને જવાનું છે. મેં પણ મારી નણંદ જાનવીના સમાચાર લીધા અને અમે બંને પાંચ વર્ષ પછી મળી રહ્યા હતા. તેથી વાતોમાં વાતોમાં સમય પસાર થઈ ગયો, ખબર જ ન પડી. એવું તો થાય જ ને મિત્રો, તમારી સાથે પણ થયું છે તો બતાવો કમેન્ટમાં. મેં નોકરને કહીને ડિનર લગાવ્યું અને પછી અમે બંનેએ ડિનર કર્યું હતું. ડિનર પછી સમર પોતાના રૂમમાં ચાલ્યો ગયો અને હું મારા કામમાં વ્યસ્ત થઈ ગઈ હતી. આશરે દસ નહીં પણ અગિયાર વાગ્યે નોકર પણ ચાલ્યો ગયો. હવે ઘરમાં સમર અને હું એકલા હતા. બંનેને લાગ્યું કે કદાચ સમર થાકેલો હશે તો હું સૂઈ ગયો હશે. હું મારા રૂમમાં આવીને કપડાં બદલીને નાઇટી પહેરી લીધી હતી અને અરીસા સામે ઊભી રહીને વિચારતી હતી. મનમાં ને મનમાં કંઈક વિચાર આવી રહ્યો હતો. મારી જાતને નિહાળવા લાગી હતી. હું મારા શરીરને નિહાળી જ રહી હતી ત્યારે જ અચાનક દરવાજા પર કોઈએ ટકોર કરી હતી. મેં દરવાજો ખોલ્યો હતો અને જોયું કે સમર ઊભો હતો અને જેવી જ સમરે મને જોઈ હતી મેં તેની આંખોમાં ચમક અનુભવી હતી. કદાચ તે મારા શરીરને નાઇટીમાં જોઈને નિશબ્દ થઈ ગયો હતો. હા, ત્યાર પછી જે થયું ને મિત્રો તે ખરેખર ચોંકાવા લાયક હતું. તમે પણ ચોંકી જશો. પછી થોડી જ વાર બાદ બોલ્યો હતો, માફ કરજો ભાભી, મને ઊંઘ નહોતી આવતી તો વિચાર્યું કે તમારી સાથે બેસીને વાત કરી લઉં, પણ જો તમે સૂવા માંગતા હોય તો કોઈ કોઈ વાંધો નથી મને, આપણે કાલે વાત કરી લઈશું. તો ત્યારે જ હું બોલી કે ના, અરે નહીં યાર સમર, હું તો બસ એમ જ રૂમમાં આવી ગઈ હતી, ચાલો બહાર બાલ્કનીમાં બેસીને વાતો કરીએ. સમરને મેં કહ્યું, વાઇન માટે પૂછ્યું હતું કે તો તેણે હા કરી અને મેં વાઇન બે ગ્લાસમાં ભરી હતી. ત્યાર પછી બહાર બાલ્કનીમાં બેસી ગયા હતા. અમારા બંનેની ખુરશી આજુબાજુમાં હતી. સમર બોલ્યો હતો કે ભાભી, તમને જોઈને મને ખૂબ જ હિંમત મળે છે અને આવી જ હિંમત તમે મને આપતા રહેજો, એટલે કે તમે મને દેખાડતા રહેજો કેવી રીતે તમે બધું જ ગુમાવ્યું પછી તમારી જાતને તૂટવા નહોતી દીધી અને સારી રીતે બધાની સંભાળ લીધી અને ઘર, બાળકો, કારોબાર. હું અને જાનવીના હંમેશા તમને જોઈને ગર્વ અનુભવીએ છીએ. અને હા, ત્યાર પછી હું બોલી, સમર, આ જ જિંદગી છે, કોઈના જવાથી જિંદગી અટકતી તો નથી, પણ પોતાની જાતને સંભાળી લ્યો અને આગળ આગળ વધો. અને તમે જાનવી ત્યાં આઝમગઢમાં ખુશ તો છો ને? મારા પૂછવા પર સમર ચૂપ થઈ ગયો હતો કે ત્યારે જ હું બોલી, સમર, શું થયું છે? ચૂપ કેમ થઈ ગયો? શું તમે લોકો ત્યાં ખુશ નથી? કોઈ પરેશાની છે? તો સમરે મને કહ્યું હતું, હું મદદ કરીશ. મેં કહ્યું, હું મદદ કરીશ. આખરે કેશવના મૃત્યુ પછી તમે બંને મારી જવાબદારી છો. સમર વાઇન પીતા પીતા બોલ્યો હતો, ભાભી, બધું જ ખૂબ સારું ચાલી રહ્યું છે, પણ જાનવી ખૂબ જ ખુશ છે ત્યાં અને હવે તો અમારો દીકરો પણ છે જેને ખુશીઓ બમણી કરી દીધી હતી, એટલે તમે સમજી શકો છો. હું બોલી, અને તમે શું તમે ખરેખર ખુશ છો? સમર બોલ્યો, ખબર નથી ભાભી, પણ મારા દીકરાના જન્મ પછી જાનવી ખૂબ જ બદલાઈ ગઈ છે.
તે મને પ્રેમ જે મને જોઈએ છે તે મને તેનાથી નથી મળતો અને તે હંમેશા ઘરના કામ, બાળકોને દેખભાળ માટે અને ભાવ કદાચ અત્યારે આ જ તેની લાઈફ છે અને જે જાહ્નવીનો પ્રેમ હતો એ મારા માટે હવે ક્યાંક ને ક્યાંક ખોવાઈ ગયો છે. હવે ક્યાં ખોવાઈ ગયો છે મને નથી ખબર, હું નથી સમજી રહ્યો. હું સમજી ગઈ હતી સમયની તકલીફને કદાચ તે પણ પુરુષોની જેમ જિંદગી જીવી રહ્યો છે અને હા, સામાન્ય જેમ પુરુષ જીવે ને તેમ જ જીવી રહ્યો છે, જેમ કે સિંગલ પુરુષ જીવે તેમ પોતાની પત્ની સાથે રહે છે પણ પ્રેમ અને જરૂરિયાત માટે બહાર શોધે છે અને હા, બહાર સહારો શોધે છે. ત્યાર પછી હું બોલી હતી, સમર, હું સમજી શકું છું કે પ્રેમ વિના જિંદગી કેવી અધૂરી થઈ જાય છે. મને તો ખબર જ હોય ને, હું તે જિંદગી જીવી રહી છું એટલે મને કેમ ના ખબર હોય. હું નથી ઈચ્છતી કે તમે એવી જિંદગી જીવો, એટલા માટે હું જાહ્નવી સાથે વાત કરીશ. ત્યાર પછી સમર બોલ્યો, નહીં ભાભી યાર, તમે એવું ના કરશો, તે ગુસ્સે થઈ જશે તો તેને લાગશે કે મેં તમને તેની બુરાઈ કરી છે. ના, તમે સાચું કહ્યું, કદાચ આ જ વાઈફ છે લાઈફ છે. અને હા ભાભી, તમે સાત વર્ષથી એકલા છો, શું તમને ક્યારેય કોઈની જરૂરિયાત અનુભવી નથી? શું તમને નથી લાગતું કે તમારે પણ જીવન જીવવું જોઈએ? તમે એકવાર વિચાર તો કરીને જુઓ. જોઈએ અને પ્રેમ તમને પણ જોઈએ છે ને? હા, પ્રેમ તો ગમે તેને જોઈએ જ ને. ચૂપ રહેવાનો વારો મારો હતો હવે. અને થોડી જ વાર પછી ચૂપ રહ્યા પછી હું બોલી હતી, સમર, કમી તો પછીથી ખૂબ જ અનુભવાય છે, પણ સાત વર્ષથી અધૂરી જિંદગી જીવી રહી છું, કારણ કે મારી જિંદગીમાં બીજું કોઈ છે જ નહીં. બધું છે મારી પાસે, પણ આજે છતાં પણ આજે હું એકલી છું. અને સમર બોલ્યો, ભાભી, જો બુરું ન લાગે તો પછી હું તમને એક વાત પૂછી શકું? શું ભાઈના જવા પછી હું તમે કોઈને સાથે પ્રેમ નથી કર્યો? ત્યાર પછી હું બોલી હતી, નહીં સમર, સમાજ અને જવાબદારીના ડરથી ક્યારેય મેં હિંમત જ નથી કરી કે ત્યારે સમર બોલ્યો હતો, શું તમારે મન નથી કરતું? હા, તમને પૂરો હક છે ખુશ રહેવાનો, તમારી પણ ખુશી હોય, તમારો પણ કંઈક વિચાર હોય, તમારી જરૂરિયાતો પૂરી કરવાનો, આમાં ડર કેવો? આ વાત પછી અમારી વચ્ચે ચૂપકીદી છવાઈ ગઈ હતી. હું કશું ન બોલી. આશરે એક મિનિટ પછી મેં મારા હાથ પર સમરનો હાથ અનુભવ્યો હતો. મેં કહ્યું હતું, કોઈ પણ પ્રતિક્રિયા ન આપી. મને મારી નણંદનો વિચાર આવ્યો હતો અને હું હાથ છોડીને ત્યાં ઉઠી અને અને મારા રૂમમાં આવીને સાકવા લાગી હતી, એટલે કે રોવા લાગી હતી અને ધબકારા પણ મારા હૃદયના ખૂબ જ ચાલી રહ્યા હતા. ત્યાર પછી થોડીવાર પછી દરવાજા પર ટકોર થઈ. હું સમજી ગઈ હતી કે આ સમર જ છે, પણ થોડીવાર પછી દરવાજો ખોલી દીધો હતો. ત્યારે મેં એ જે વસ્તુ જોઈને તે ખરેખર યાર ડર ભયાનક જ હતી. અને સમર બહાર ઊભો હતો. માફ કરજો ભાભી, હું તમારો દિલ નહોતો દુખાવા માંગતો, પણ ખબર નહીં મને કેવી રીતે હું આ બધું જ કરી દીધું. તમે મને માફ કરી દો. તે બોલી જ રહ્યો હતો કે મેં તેને અચાનકથી ચૂમી લીધો, એટલે કે પપ્પી આપી દીધી. કદાચ મારી આ અચાનકથી હરકતથી તે આશ્ચર્યચકિત થઈ ગયો હશે, પણ થોડા જ થોડા જ દિવસ પછી તે મને પ્રેમ કરવા લાગ્યો પળ પછી અને અમે બંને સૂઈ ગયા. કસમથી આશરે સાત વર્ષ પછી મને આટલી બધી શાંતિથી ઊંઘ આવી હતી.
અને મને ખૂબ જ મજા આવી રહી હતી મિત્રો.
ત્યાર પછી મેં અને સમરે બંને ખૂબ જ મોજ મસ્તી કરી હતી અને ખૂબ જ હું કામ કર્યું હતું જે બે બે જણા રાત્રે કરતા હોય. આ યુટ્યુબ છે, અહીંયા હું ના બોલી શકું. અને હા, તો જ્યારે પણ ગયો હતો ત્યારે ખરાબ તો ખૂબ લાગ્યું, પણ કદાચ આ જિંદગી છે. તે પછી સમર અને હું વારંવાર વાત કરવા લાગ્યા. આજે પણ અમે એટલા જ નજીક છીએ જેટલા ત્રણ વર્ષ પહેલાં હતા. તો મિત્રો, આ હતી આજની કહાની. તમારો શું અભિપ્રાય છે? અને આ આ કહાની ઉપર અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક તો જરૂરથી કરી દેજો અને હા, શેર પણ કરી દેજો. અને હા મિત્રો, ખરેખર એક વાત કહું તમને, તમે સબસ્ક્રાઈબ નથી કરતા યાર. વિડીયો જોઈને મજા કરો છો, પણ સબસ્ક્રાઈબ પણ કરો તો અમને પણ મજા આવે. આભાર મિત્રો, ફરી મળીશું આવતીકાલે એક, ત્યાં સુધી આવજો. આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે, મનોરંજન માટે બનાવવામાં આવે છે, કોઈ પણ ધર્મ કે વ્યક્તિ સાથે સંબંધ નથી. આ વિડીયો જુઓ અને આનંદ કરો. મિત્રો, સત્તાણું ટકા લોકોએ સબસ્ક્રાઈબ નથી કરી યાર, સબસ્ક્રાઈબ કરો, તમને પણ મજા આવે ને મને પણ મજા આવે. ઓકે, મને પણ વિડીયો બનાવવાની મજા આવે. નવા નવા સારા સારા વિડીયો લાવો.
કાલે ફરી મળીશું.